સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એકવાર હજુ એક મહિલા ડોક્ટરને વાળ પકડી માર મરાયાની ઘટના બનવા પામી હતી સુરતમાં ડોક્ટરોની સુરક્ષા સામે સવાલો મહિલા રેસિડેન્ટ તબીબને દર્દીએ માર માર્યો નવી સિવિલમાં સતત બીજા દિવસે બબાલ સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં બીજા દિવસે માનસિક અસ્થિર યુવકે ડોક્ટર મહિલાને વાળ પકડી માર મારતા બપાલ વધી હતી તબીબના વાળ પકડીને માર મારતા હોસ્પિટલમાં હોબાળો થયો હતો જેના કારણે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી તો માર મારનાર દર્દીને હોસ્પિટલના સ્ટાફે ખટોદરા પોલીસને સોંપ્યો હતો ડોક્ટરોની સુરક્ષા સામે સવાલો નવી સિવિલમાં સતત બીજા દિવસે બબાલ થતા હોસ્પિટલમાં સ્ટાફમાં રોષ જોવા મળ્યો હતો સાબિર નામનો યુવક અસ્થિર મગજનો છે અને તેને મગજની સારવાર ચાલી રહી છે ત્યારે તે હોસ્પિટલ આવ્યો અને અચાનક મહિલા તબીબના વાળ પકડી માર મારવા લાગ્યો હતો જેના કારણે હોસ્પિટલમાં દોડધામ મચી હતી પહેલા તો એમ થયું કે આ યુવક ખરેખર સભાન અવસ્થામાં આવી કરી રહ્યો છે પરંતુ પરિવારજનો એ કીધું કે તેને મગજની સારવાર ચાલી રહી છે અને તેનું મગજ કામ નથી કરતું ત્યારે સમગ્ર મામલો ઠાળે પડ્યો હતો અને પોલીસે યુવક અટકાયત કરી હતી મહિલા રેસિડેન્ટ તબીબ દર્દીએ માર માર્યો દર્દીએ વાળ પકડીને માર મારતા હોબાળો થયો અને ભારે હંગામા બાદ હોસ્પિટલના ડોક્ટર સહિતના સ્ટાફે દર્દીને મેથી પાક આપ્યો અને ખટોદરા પોલીસને સોંપ્યો હતો આ યુવક લિંબાયતના મીઠીખાડી વિસ્તારનો રહેવાસી છે 24 વર્ષે સાબીને છેલ્લા 7 વર્ષથી માનસિક બીમારી છે અને તેની દવા પણ ચાલી રહી હોવાનું પરિવારજનો કરી રહ્યા છે સાબીર માનસિક બીમાર હોવાથી દવા પણ ચાલે છે સાબીરની વાત કરવામાં આવે તો તે ઘરમાં પણ આવી જ રીતે મારામારી કરે છે તેવું પરિવારજનોનું કહેવું છે ક્યારે તેના મગજમાં શું થાય છે તેની પરિવારજનોને પણ ખબર નથી રહેતી ત્યારે આ યુવકે જાણી જોઈને કર્યું હોય તેવું માનસિક પ્રાથમિક રીતે નથી લાગી રહ્યું તો પોલીસે સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે